રાહુલ ગાંધી જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતીઓનું ખાસ કરીને ગુજરાત કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે રાહુલ ગાંધી પાસે હું છેલ્લા બાર વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મીટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે ગુજરાત કોંગ્રેસમાં બ્રેક પ્રકારના ઘોડાઓ છે એક રેસનો ઘોડા અને બીજા વરઘોડાના ઘોડા હવે કોંગ્રેસમાં રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને આ વરઘોડા કોણ છે એ ઉપરાંત એને એવું કહ્યું કે ગુજરાત કોંગ્રેસમાંથી ચાલીસ થી પચાસ આગેવાનો ગદ્દારો છે કાઢી જોઈએ આ વાત પણ તમે લગભગ વર્ષથી હું એમની પાસેથી સાંભળું છું હજી સુધી આઈડેન્ટિફાઈ કરી શક્યા નથી પરંતુ મૂળ વાત એ છે કે એને ગુજરાતની રાજનીતિને અને ગુજરાતના લોકોને સમજ નથી એટલે વારંવાર ગુજરાતમાં આવી અને આ પ્રકારના નિવેદન કરે છે ખરેખર તો એને આત્મખોદ કરવી જોઈએ કે એમના પછી રાહુલ ગાંધી આવ્યા પછી ગુજરાત કોંગ્રેસ નહીં આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી એટલી હદ સુધી તળીએ પહોંચી ગઈ છે અને હજી પણ આ પ્રકારની ભાષા એ ચાલુ રાખશે તો ગુજરાત કોંગ્રેસની પનોતી આના કરતાં વધારે આવવાની છે